ક્વેશ્ચન એક. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓના કાળા સેન્ટી પદાર્થોમાં ફેરવે તેને શું કહેવાય? મૃત પ્રાણીઓના કાળા સેન્ટી પદાર્થોમાં ફેરવે તેને વિઘટકો કહેવાય. ક્વેશ્ચન બે. ફૂગની કોષ દિવાલમાં ખાલી જગ્યા નામની જટિલ શર્કરા જોવા મળે છે. ફૂગમાં કાઇટિન નામની શર્કરા જોવા મળે છે. ક્વેશ્ચન નંબર ત્રણ. એસિડિક જમીનને તટસ્થ કરવા કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? એસિડિક પદાર્થને તટસ્થ કરવા લાઇમ ઉમેરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર ચાર. અરીસાની સામે તમે ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે તો અરીસો કેવો હશે? પ્રતિબિંબ ચત્તું મળવા માટે જવાબ છે એ અથવા બી. ક્વેશ્ચન પાંચ. રુધિર કયા પ્રકારની પેશી છે? રુધિર એ સંયોજન પેશી છે. ક્વેશ્ચન નંબર છ. સ્ત્રીમાં લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જાય છે. આ બંધ થવાની ક્રિયાને શું કહેવાય છે? સ્ત્રીમાં ઋતુસ્રાવ બંધ થવાની ક્રિયાને રજોનિવૃત્તિ કહેવાય. ક્વેશ્ચન નંબર સાત. રાસાયણિક પ્રક્રિયામાં ઉદ્દીપકોની કાર્યક્ષમતા વધારતા પદાર્થને શું કહેવાય? ઉદ્દીપકોની કાર્યક્ષમતા વધારતા પદાર્થને પ્રવર્ધકો કહેવાય છે. ક્વેશ્ચન નંબર આઠ. સી એ બી જી કોની સાથે જોડાયેલી સર્જરી છે? સીએબીજી સર્જરી કિડની સાથે જોડાયેલી છે. ક્વેશ્ચન નંબર નવ. સલ્ફરનું નિષ્કર્ષણ કઈ પદ્ધતિથી થાય છે? ઓપ્શન એક ઓસ્વાલ્ડ પદ્ધતિ, ઓપ્શન બી ક્રાસ પદ્ધતિ, ઓપ્શન સી હેબર પદ્ધતિ. સાચો જવાબ છે ઓપ્શન બી ક્રાસ પદ્ધતિ. ક્વેશ્ચન નંબર દસ. એક્સરેની શોધ કોણે કરી હતી? Option A Roentgen, option B Madame Curie, option C Jenner. સાચો જવાબ છે ઓપ્શન એ રોન્ટજન. ક્વેશ્ચન અગિયાર. રેડિયો એક્ટિવિટીનો પ્રમાણભૂત એકમ કયો? Option A lux, option B curie, option C dyne. સાચો જવાબ છે ઓપ્શન બી ક્યુરી.